મિત્રો, એક સમયે દેવ ઋષિ નારદજી નારાયણનો જાપ કરતા દ્વારકા નગરીમાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં તેમના સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે દેવ ઋષિ નારદજી ભગવાન કૃષ્ણની પાસે રોકાઈ ગયા અને કહ્યું, હે પ્રભુ પ્રણામ. શ્રી કૃષ્ણ હસતા હસતા કહે, આવો નારદ, દ્વારકામાં તમારું સ્વાગત છે. નારદજી, મને કહો, આજે અચાનક દ્વારકા આવવાનું કારણ શું છે? ત્યારે દેવ શ્રી નારદ કહે છે, હે ભગવાન, આજે અચાનક મારા મનમાં એક પ્રશ્ને રાક્ષસી સ્વરૂપ ધારણ કર્યું. આ જ પ્રશ્ન જાણવાની ઈચ્છા સાથે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિરાકરણ કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષ, તમે તમારા પ્રશ્નનો જવાબ કોઈપણ સંકોચ વિના પૂછો, હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને દેવ નારદ કહે છે કે હે ભગવાન, આ પૃથ્વી પર કેટલાક લોકો માટે સુખી છે અને કેટલાક લોકો હંમેશા દુખી કેમ રહે છે? આનું સૌથી મોટું કારણ શું છે? અને હે ભગવાન, વ્યક્તિનું સાચું સુખ કયું હોય છે? શું શારીરિક સંબંધ એ મનુષ્યનું સૌથી મોટું સુખ છે? નારદના મુખેથી આ સાંભળીને ભગવાન કૃષ્ણએ કહ્યું, હે દેવર્ષિ, આજે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે, જે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક વ્યક્તિએ આ જાણવું જોઈએ. માણસની અંદર એવી શક્તિ હોવી ખૂબ જ જરૂરી છે કે જેના દ્વારા તે જે ઈચ્છે તે કરી શકે છે. જો તે ઈચ્છે તો તેના જીવનને સ્વર્ગ બનાવી શકે છે, જો તે ઈચ્છે તો તેને નરક બનાવી શકે છે, લાખો લોકોને મદદ કરી શકે છે અને જો તે ઈચ્છે તો પોતાનો નાશ પણ કરી શકે છે અને જો તે ઈચ્છે તો પોતાની જાતને મહાન બનાવી શકે છે. હે દેવ ઋષિ નારદજી, ઘણા લોકો સુખી અને ઘણા લોકો દુખી શા માટે છે? આનું કારણ શું છે? વધુ પડતા સંભોગને કારણે શું થાય છે? હવે હું તમને આ બધી બાબતો એક કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું. આ વાર્તામાં તમારા બધા પ્રશ્નો છુપાયેલા છે. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, આ વાર્તાને જે પણ મનુષ્ય સાંભળશે તેને ઈચ્છિત પરિણામ મળશે અને જીવનમાં ક્યારેય વધારે દુઃખનો સામનો કરવો પડશે નહીં. ત્યારે દેવ ઋષિ નારદ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે પ્રભુ, તમે આ વાર્તા આરંભ કરો. હું તમને ખાતરી આપું છું કે હું વાર્તા ચોક્કસપણે ખૂબ ધ્યાનથી સાંભળશો. હે દ્વારકાધીશ, હું સારી રીતે જાણું છું કે અડધું અધૂરું જ્ઞાન કોઈ કામનું નથી. હે ભગવાન, આ કથા સાંભળીને હું દેવલોકમાં ફેલાવીશ. મિત્રો, જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ આ કથા શરૂ કરશે, કોમેન્ટમાં એકવાર સાચી ભક્તિ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખો અને જો તમે ચેનલના નવા દર્શક અથવા મહેમાન છો તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી આવનારા નવા વિડીયોની સૂચના તમને સૌથી પહેલા મળી શકે. કથાનો આરંભ કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ ઋષિ નારદ, એક સમયની વાત છે, કોઈ ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેમની પાસે સંપત્તિની કોઈ કમી નહોતી. તેના દુઃખ એ જ વાતનું હતું કે તેને કોઈ સંતાન ન હતી, આ કારણે જ તે દુઃખી હતો. એ જ ગામમાં એક અત્યંત તપસ્વી અને બ્રહ્મચારી સાધુ મહારાજ ઉપદેશ આપવા આવતા. એક દિવસ ખેડૂતની પત્ની સાધુ મહારાજ પાસે ગઈ અને કહ્યું, હે મહાત્માજી, તેમને વંદન. ત્યારે સાધુ મહારાજે કહ્યું, હે પુત્રી, સાધુ મહારાજ તું આશીર્વાદ લે. ખેડૂતની પત્ની કહે, હે મહાત્માજી, તમે ભગવાનની વાત કરો છો અને ભગવાનનું ધ્યાન કરો છો, શું ભગવાને તમને ક્યારે કંઈ આપ્યું છે? હું ભગવાન પાસે પુત્ર માંગુ છું, આજ સુધી ભગવાને મને નથી આપ્યો. ભગવાન કોઈને કંઈ આપતા નથી, તેઓ ક્રૂર છે અને કોઈનું સાંભળતા નથી. જ્યારે કોઈનું સાંભળતા નથી ત્યારે તેમની પૂજાનો અર્થ શું છે? ઓ ઢોંગી બાબા, મારા આ પ્રશ્નનો જવાબ આપો. મહિલાની વાત સાંભળીને સાધુ મહારાજ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે આ સ્ત્રીને પુત્ર ન હોવાને કારણે તે ખૂબ જ દુઃખી છે, તેથી તેની બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે. ત્યારે સાધુ મહારાજ તેના દુઃખનું કારણ સમજીને તે સ્ત્રીને ખીરનો વાટકો આપે છે અને કહે છે કે તારા પતિ સાથે જઈને ખીર પી જા, તને સંતાન પ્રાપ્તિનું સુખ ચોક્કસ મળશે. ત્યારે ખેડૂતની પત્ની કહે છે કે હું કેવી રીતે માનીશ કે મને આ ખીર ખાવાથી પુત્રની પ્રાપ્તિ થશે? હું આવા અનેક મંદિરોમાં ગઈ છું પણ કશું થયું નથી. ત્યારે સાધુ મહારાજ કહે, સંતાન સુખ ન મળે તો પછી હું તમારી વિનંતી મુજબ પૂજા પાઠ છોડી દઈશ. સાધુના મોઢેથી આ સાંભળીને ખેડૂતની પત્ની વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને ખીર ખાધા પછી ખેડૂતની પત્ની થોડા દિવસો પછી ગર્ભવતી થઈ ગઈ. તેણીએ એક પુત્રને જન્મ આપ્યો. ખેડૂત અને ખેડૂતની પત્ની ખૂબ ખુશ હતા. ખેડૂતે પુત્ર જન્મની ઉજવણી કરી અને ભંડારાનું આયોજન કર્યું. તેણે સેંકડો લોકોને ભોજન કરાવ્યું અને એક ઋષિને પણ ખવડાવ્યું. દેવઋષિ કહે છે કે જો કોઈને સંતાન ન હોય તો તે દુઃખી થાય છે. થોડા દિવસોમાં ખેડૂતનો દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને ખરાબ લોકો સાથે સંગત કરીને જુગારીઓ બની ગયો. રોજ દારૂ પીને દારૂડિયો બની જાઓ. ખેડૂત પુત્ર તેના માતા પિતાનું હવે કંઈ સાંભળતો નથી અને શતરંજમાં વ્યસ્ત રહે છે.
એક દિવસ ખેડૂત અને ખેડૂતની પત્ની વિચારવા લાગ્યા કે પુત્ર ન હોય તો સારું થયો હોત. જુઓ કે કેવી રીતે થોડા દિવસોમાં બધી સંપત્તિ બરબાદ થઈ ગઈ. મેં કેટલી મહેનત કરીને કમાયો હતો. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ ઋષિ નારદજી. પછી ખેડૂત અને ખેડૂતની પત્ની તે જ સાધુ પાસે જાય છે જેઓ તમને ખીર ખાવા માટે આપી હતી. ખેડૂત ઋષિને વંદન કરીને કહે છે, હે મહાત્માજી, હું બરબાદ થઈ ગયો છું. મારો પુત્ર અમારી વાત સાંભળતો નથી. કૃપા કરીને કોઈ ઉપાય શોધો જેથી મારો પુત્ર સુધરી શકે અને સાચા માર્ગ પર ચાલી શકે. તમે પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું, તમારા આશીર્વાદ સફળ થયા. ખેડૂતની વાત સાંભળીને સંતે કહ્યું, હે પુત્ર, હું ચોક્કસ કોઈક ઉકેલ શોધી લઈશ. તારે મારી સૂચના મુજબ થોડું કામ કરવાનું છે. ત્યારે ખેડૂતે કહ્યું, મહારાજજી, તમે કહો તેમ હું પણ એ જ કરીશ, પણ મારા દીકરાને સુધરવો જોઈએ. અત્યારે જે રીતે તેની હાલત છે તે જોઈને મને ક્યારેક એવું લાગે છે કે સંતાન ન હોય તેના કરતા સંતાન ન હોવું સારું. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પછી સાધુ તે ખેડૂતને કહે છે કે આ ધરતી પર સ્ત્રી ધન બસ એક મોહમાયા છે. જે તેની જાળમાં ફસાય છે તે સો ટકા બરબાદ જ થયો છે. મોટા મોટા રાજાઓએ પણ સ્ત્રીઓના આનંદ, જાતીય સુખની પ્રાપ્તિમાં પોતાનો નાશ કર્યો છે. જેમ કે હું તમને આવા ઘણા મહત્વપૂર્ણ લોકો વિશે કહું છું અને હું તમને મહાન લોકો વિશે પણ કહી શકું છું. હવે મારી દરેક વાત ધ્યાનથી સાંભળો. વાસના એક એવી દલદલ છે, જો કોઈ તેમાં કૂદી પડે તો તે તમને આસક્તિ અને મોહના વંટોળની જેમ હંમેશા નીચે તરફ લઈ જશે. જેમ કે મોહ માયાના ચક્કરમાં મહાભારત થયું, એક સ્ત્રીના ચક્કરમાં રાવણનો અંત થયો. રાવણને હજારો સ્ત્રીઓ હતી, તેમ છતાં તેની ઈચ્છા પૂર્ણ થઈ ન હતી અને તેણે માતા સીતાની ચોરી કરી હતી, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. હે ખેડૂત, જો તે સુખનો અનુભવ કરે છે તો તે ખુશ છે, જો તે ઉદાસી અનુભવે છે તો તે છે તે દુખી છે. દરેક વસ્તુને જોવાનો તેનો પોતાનો દ્રષ્ટિકોણ છે. ત્યારે તને દીકરો ન હતો, તારી પત્ની અહીં આવી ત્યારે તેણે મને શું ન કહ્યું? તે સમયે તને કેટલું દુઃખ હતું અને આજે તારી પાસે બાળક છે તો પણ તું દુઃખી છે. આ વસ્તુઓનું કારણ શું છે? તમારો સ્વાર્થ. સ્વાર્થી વ્યક્તિ ક્યારે ખુશ રહી શકતો નથી. તેની પાસે ગમે તેટલા પૈસા અને સંપત્તિ હોય. તમારે નોંધવું જોઈએ કે સૌથી સુખી વ્યક્તિ તે છે જે લોકોને સુખ આપવા માંગે છે અને તેમનું કલ્યાણ કરવા માંગે છે, જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માંગે છે.
જે ઈચ્છે છે તે સૌથી સુખી છે. ઋષિ ત્યારે ખેડૂતને કહે છે, હવે હું તમને ખૂબ જ કિંમતી વસ્તુઓ કહેવા જઈ રહ્યો છું, જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. વાસના એક એવી શક્તિ છે કે જો માણસ તેને ભૂલી જાય તો તે કોઈ પણ લક્ષ્ય નક્કી કરી શકે છે, તો એમાં ચોક્કસ સફળતા મળશે. એવું થશે કે બ્રહ્મચર્ય પાળીને ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્યનો નાશ કરીને લોકો પણ બરબાદ થઈ ગયા છે. આ સાંભળીને ખેડૂત સાધુ મહારાજને કહે છે, મહાત્માજી, મને કહો કે આ સમયે મારે શું કરવું જોઈએ? મહાત્માજી, તમારું જ્ઞાન અદ્ભુત છે. તે ખેડૂતને કહે છે, હવે તું નિસ્વાર્થ બનો, તારી સમસ્યા દૂર થઈ શકે છે. તું તારા પુત્રને જે બચે તે આપી દે અને કહે, પુત્ર, મારી પાસે જે હતું તે મેં તને આપ્યું છે, હવે તું ઈચ્છે તો અને ફેંકી દે અને જો તું ઈચ્છે તો મને બે રોટલો આપજે. જો તમે ઈચ્છો તો તમારી જાતને ભૂખ્યા રાખો, હવે બધું તમારા હાથમાં છે. દરેક પિતા પુત્રની ઈચ્છા રાખે છે કે માત્ર બે સમયનું ભોજન મળે. હે ખેડૂત, આટલું કર્યા પછી ચોક્કસપણે તમારો પુત્ર સુધરી જશે. ભગવાનના બળ પર મેં તમને એક પુત્ર આપ્યો છે, એકલા ભગવાનના બળ પર આજે મેં તમને તમારા પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે. જાઓ, તેનો યોગ્ય ઉપયોગ કરો, ભગવાનનું નામ લો, બધા કાર્ય સફળ થશે. આ સાંભળીને ખેડૂત અને તેની પત્ની મહાત્માને પ્રણામ કરીને ઘરે પાછા ફર્યા. મહાત્માની સલાહ મુજબ બધા કાર્ય કરે છે. ધીમે ધીમે તેમનો પુત્ર સાચા માર્ગે આવે છે. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને કથા સંભળાવી છે. તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય શ્રી રામ ચોક્કસ લખો. આપ સૌ મિત્રોનો આભાર. જય શ્રી રામ. રાધે રાધે.